પારડીમાં દશેરા પર્વે દુકાનોમાં લાંબી કતારમાં ઊભા રહી લાખોના જલેબી ફાફડા લોકો ઝાપટી ગયા. અસત્ય પર સત્યની વિજય સાથે દશાનંદ પર્વે ગુજરાતમાં જલેબી ફાફડા ખાવાનો રિવાજ સાથે ઉજવણી કરાઈ. દશેરા એટલે નવરાત્રિનો છેલ્લો દિવસ. નવ દિવસ માતાજીની પૂજા આરાધના કર્યા બાદ દશેરા પર નવરાત્રિનું સમાપન થાય છે. દશેરા આસો સુદ દસમ તિથિ પર ઉજવાય છે. દશેરા પર રાવણ દહન કરવાની પરંપરા છે. ખાસ કરીને ગુજરાતમાં દશેરા ઉપર ફાફડા જલેબી ખાવાનો રિવાજ છે. ગુજરાતમાં મોટા ભાગના લોકો દશેરા ઉપર જલેબી ફાફડા ખાય છે, ત્યારે પારડીમાં આજરોજ દશેરા પર્વે લાખોના જલેબી ફાફડા લોકો ઝાપટી ગયા હતા. અસત્ય પર સત્યનો વિજય સાથે દશેરા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પારડીમાં સવારથી દુકાનોમાં ભીડ જામી હતી. લાંબી કતારમાં લોકો ઊભા રહી જલેબી ફાફડાની ખરીદી કરી હતી. વેપારી અમિત રાણાએ જણાવ્યું હતું કે ગત રોજથી જલેબી ફાફડા લેવા લોકો જોવા મળ્યા હતા અને આજે પારડી બજારમાં લાગતો દશેરાના મેળા સફળ રહે તે માટે વરસાદ મહેરબાન થાય અને ન પડે તેવી આશા વ્યક્ત કરી હતી. જલેબી ફાફડા ખાવાના શોખીનો આજે મજા માણી હતી.
આજે દશેરાનો એક શુભ તહેવાર છે, જે અસત્ય પર સત્યનો વિજય, એટલે કે દશેરાનો તહેવાર આપણે બહુ ધૂમધામથી ઉજવવામાં, નવ નોરતા પછી આ દશેરાનો એક ઐતિહાસિક તહેવાર છે. અને આજે સવારથી જ ફાફડા અને જલેબી આવવાના, તો કાલે રાતથી જ લગભગ ભીડ લાગી ગયેલી હતી અને સવારે પણ લાઈનો લગાવીને લોકો ફાફડા અને જલેબી લઈ રહ્યા હતા. અને આ બે દિવસથી જે વરસાદ પણ બંધ છે, આઠમ અને નવમ અને આજે દશેરાના દિવસે, તો અમે એવી આશા રાખીએ કે આજે જે મેળો અમારો દશેરાનો દર વર્ષે ભરાય છે એ પણ આજે લોકોને સારો એવો ધંધો કરવા મળે. જો વરસાદની મહેરબાની રહી તો સાંજ લગીન સારો એવો ધંધો થઈ જાય અને બધાનો વેપાર ધંધાઓ પાછા ચાલે એવું અમારી આશા છે. આજે ફાફડા જલેબીનો તો ખાસ મહિમા છે. દશેરાના દિવસે લોકોને એક સવારથી એવો ઉમંગ હોય છે કે ફાફડા અને જલેબી ખાવા છે, તો આજે લગભગ જે રેગ્યુલર છે એના કરતા પણ ત્રણ ચાર દુકાનો એવી ફાફડા જલેબીની લાગેલી છે, જેના પર પણ ઘણી એવી ભીડ સવારથી જ જોવા મળી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.